હલો દોસ્તો, મારું નામ ડૉક્ટર હાર્દિક પટેલ છે અને હું ફિઝિયોથેરાપિસ્ટ છું. મારા ક્લિનિકનું નામ Spine and Joint Physiocare Clinic છે. સુરતમાં અલગ અલગ પાંચ વિસ્તારની અંદર અમારી શાખાઓ આવેલી છે, તેમજ સુરતના કોઈ પણ વિસ્તારની અંદર ઘરે આવીને ફિઝિયોથેરાપી સારવાર આપવાની સેવા અમે પ્રોવાઈડ કરીએ છીએ. છેલ્લા પંદર વર્ષમાં વીસ હજારથી પણ વધારે પેશન્ટના તકલીફો, દુખાવાઓ દૂર કરી અને એમની જિંદગીને એક સારી જિંદગી બનાવવાનો પ્રયાસ મેં અને મારી પૂરી ટીમે કરેલો છે. સો આપણે આગળના વિડીયોની અંદર કરોડરજ્જુની રચના કઈ રીતની હોય છે તેમજ કમરના દુખાવા થવાના શું શું કારણો હોય છે એના વિશે વિસ્તૃત માહિતી મેળવેલી છે. આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ કમરના દુખાવાના લક્ષણો શું હોય છે. તો ચાલો આપણે જાણીએ કમરના દુખાવાના લક્ષણો. સૌથી પહેલા ચાલવામાં, બેસવામાં અને ઊભા રહેવામાં કમરની અંદર દુખાવો મહેસૂસ થવો. જી હા, જ્યારે તમે ચાલતા હોવ છો, બેસીને ઊભા થતા હોવ છો અથવા તો વધારે ઊભું રહેવાનું આવે તો કમરના ભાગમાં અને કમરથી નીચેના ભાગમાં, થાપાના ભાગમાં અને પગના ભાગની અંદર દુખાવો મહેસૂસ થાય છે, જણજણાટી જેવું લાગે છે તેમજ ભારેપણ મહેસૂસ થાય છે, જે કમરના દુખાવાના લક્ષણો હોઈ શકે. બીજું, કમરના ભાગની અંદર ભાર મહેસૂસ થવો. જ્યારે તમે કોઈ કામ કરતા હોવ છો, તમારું ઓફિસનું કામ હોય છે અથવા તો તમે જો ગૃહિણી છો તો તમે ઊભા રહીને અથવા તો વાંકા વળીને જ્યારે ઘરનું કામ કરો છો ત્યારે કમરના ભાગની અંદર ભારેપણ મહેસૂસ થાય છે, હેવીનેસ ફીલ થાય છે, જે કમરની અંદર મણકા અથવા ગાદીની તકલીફો હોવાની શક્યતાઓ દર્શાવે છે. તો કમરના દુખાવાનું આ એક ખૂબ જ મહત્વનું લક્ષણ છે. કમરમાંથી આગળ ઝૂકવાની અંદર તકલીફ થવી તેમજ કમરનું હલનચલન ઓછું થઈ જવું. જ્યારે ગાદીની તકલીફ તેમજ નસ દબાવવાની તકલીફો હોય છે ત્યારે કમરમાંથી આગળ ઝૂકી અને જ્યારે આપણે કોઈ વજન ઉપાડીએ છીએ તો સતત દુખાવો રહેતો હોય છે તેમજ કરોડરજ્જુનું હલનચલન ઓછું થઈ જાય છે, તે ભાગની અંદર ભાર જેવું મહેસૂસ થતું હોય છે. તો આ કમરના દુખાવાનું લક્ષણ હોઈ શકે. નેક્સ્ટ, પગમાં ખાલી ચડવી, જણજણાટી થવી અથવા તો પગની અંદર કરંટ જેવો દુખાવો મહેસૂસ થવો, જેની અંદર પગમાં ભારેપણ મહેસૂસ થવું તેમજ જણજણાટી જેવો દુખાવો મહેસૂસ થવો, આ કરોડરજ્જુના દુખાવાનું, મણકા અને ગાદીની તકલીફનું એક લક્ષણ છે. પગમાં નબળાઈ આવવી, પગમાં નસ ચડી જવી, વારંવાર થોડું ચાલ્યા બાદ પગ ભારે થઈ જવા અને તમે જો બેસો છો તો બેસતાની સાથે જ પગનો દુખાવો તમારો ઓછો થઈ જાય અને દસ મિનિટ આરામ કરી અને ફરી પાછું તમે થોડા ડગલા ચાલી શકો. તો જો આ રીતની તકલીફો અથવા તો આ રીતના લક્ષણો જો તમને જોવા મળે છે તો હોઈ શકે તમને કરોડરજ્જુની અંદર મણકા અથવા ગાદીના રિલેટેડ કોઈ પણ તકલીફો અથવા તો દુખાવાની શરૂઆત થઈ ગઈ હોવી જોઈએ. સૂતી વખતે પડખું ફરવાની અંદર તકલીફ પડવી તેમજ સવારમાં ઉઠતા સાથે કમરની અંદર જકડન મહેસૂસ થવી, સવારે ઉઠો તો કમર ફ્રી નથી લાગતી તેમજ કમરની અંદર હલનચલનની અંદર એક જકડન મહેસૂસ થવી એ કમરના ભાગની અંદર મણકાની અથવા તો ગાદીની તકલીફો હોવાના લક્ષણો છે.
તો આ હતા થોડા લક્ષણો જે તમને ગાદીની અથવા તો મણકા રિલેટેડ કોઈ પણ તકલીફો છે, એ તકલીફોના આ લક્ષણો છે. જો આ લક્ષણો વધે તો બની શકે કે ભવિષ્યમાં વધારે પડતી તકલીફો થવાની તમને શક્યતાઓ રહેલી છે. તો જો આમાંથી કોઈ પણ લક્ષણો તમને દસ દિવસ અથવા એનાથી વધારે સમયથી જોવા મળે છે, દવા અથવા તો ઘરગથ્થુ ઈલાજ કરવાથી આ લક્ષણો તમારા ઓછા નથી થતા, તો આપે બહુ રાહ જોયા વિના તરત જ આપના ફેમિલી ડૉક્ટર અથવા તો ફિઝિયોથેરાપિસ્ટ અથવા તો ઓર્થોપેડિક ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ. તો આપણે આવનારા વિડીયોની અંદર જાણીશું કે કમરના દુખાવાનું નિદાન કોણ કરી શકે છે, કઈ રીતે કમરની તકલીફો, મણકાની તકલીફો અને ગાદીની તકલીફોનું નિદાન થતું હોય છે. કેમ કે જો પ્રોપર નિદાન થાય તો જ કમરની અને મણકાની તકલીફોની સારવાર થઈ શકતી હોય છે. તો આ પ્રોપર નિદાન કઈ રીતે થાય એ વિશે હું આવનારા વિડીયોની અંદર તમારી સાથે ચર્ચા કરીશ. તો ત્યાં સુધી તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તો આજે જ તમે મારી આ YouTube channel spine and joint ફિઝિયોકેરને subscribe કરો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા મારા નંબર પર આપ કોન્ટેક્ટ કરી શકો છો.